બધા દેવતાઓ માટે આહ્વાન કરવાનું છે. હવે ગાયત્રી ગુરુદેવ માતાજી માટે કરીશું. આવો હાથમાં ફૂલ ચોખા લઈ લેજો. ગંગા માતા આપણને પણ ખબર છે, આપણે આગળ બતાવ્યું એમ આજે ગંગાજી પર લાવ્યા હતા. અને કહેવાય છે કે એક ભગીરથ એવા હતા જેમણે કઠોર તપથી કઠોર સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શુકલાં વરદરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે. તો બાકી છે ને? અચ્છા, વચ્ચે લેવાની અંગૂઠા વડે હવન સામગ્રી લઈ સ્વાહા શબ્દ સાથે આહુતિ આપજો. આહુતિ બહાર. અગ્નયે શ્રી સંકુલે સુરૌરે સર્વપ્રાયશ્ચિતાહુતિનાં કામાનાં સમર્પયિત્રે સર્વાનાં કામાન સમર્પય સ્વાહા.
ગાયત્રી જયંતિ, જેઠ સુદ દસમ અને ગંગા દશેરાના પર્વ ઉપર ગાયત્રી શક્તિપીઠ જંબુસર ઉપર પંચકુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં સેંકડો ભક્તોએ ભાગ લીધો. ગાયત્રી એ એ સદબુદ્ધિ અને સદવિચારની દેવી છે. યજ્ઞ પિતા સત્કર્મના પ્રતીક છે અને ગંગા દશેરા સેવા, શાંતિ અને શુભનું પ્રતીક છે. એ અવસરે આજે આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું ગાયત્રી પરિવાર જંબુસર દ્વારા.